હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. જલપાના કિચનમાં તમારું સ્વાગત છે. વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ છે. વરસાદ આવે એટલે બધાને યાદ આવે ભજીયા. તો આપણે આજે બનાવીશું ક્રિસ્પી અને કુરકુરા એવા કાંદા અને બટેકાના ભજીયા. તો તે માટે મેં અહીં મીડિયમ સાઇઝના નાના બે બટેકા લીધા, તેને આ રીતે મેં કટ કરી લીધા છે, જે એક વાટકી જેટલા છે. અને મીડિયમ સાઇઝની બે ડુંગળી લીધી છે, તેને આ રીતે મેં કટ કરી લીધી છે, તે પણ એક વાટકી જેટલી છે. અને એક વાટકી મેં ચણાનો લોટ લીધો છે. હવે આપણે એક બાઉલ લઈશું. બાઉલની અંદર આપણે ડુંગળી, બટેટા અને ચણાનો લોટ બધી જ વસ્તુ આપણે તેની અંદર એડ કરી દઈશું. અને ત્યાર પછી હવે આપણે તેની અંદર મેં અહીં બે મરચી લીધી છે, તેને આ રીતે ઝીણી સમારી લીધી છે, તે પણ તેની અંદર એડ કરી દઈશું. તમે તીખું ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. ત્યાર પછી હવે આપણે તેની અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું અને પછી તેની અંદર થોડુંક પાણી એડ કરી આપણે તેનું બેટર બનાવી લઈશું. બેટર એકદમ પતલું કે એકદમ જાડું પણ નથી રાખવાનું, આપણે મીડિયમ સાઇઝનું બેટર તૈયાર કરવાનું છે. તો આપણું બેટર હવે તૈયાર છે. તો હવે મેં તેલ ગરમ કરવા અગાઉથી મૂકી દીધું છે. હવે આ રીતે આપણે હાથમાં લઈને બેટરને તેલમાં એડ કરતા જઈશું. તો આ રીતે બધું જ એક પછી એક બધું જ બેટર હાથમાં લઈ અને તેલની અંદર આપણે એડ કરી દઈશું. તમે જોઈ શકો છો કે હું કઈ રીતે કરી રહી છું. એક જ વાર એક કડાઈમાં જેટલા સમાય તે પ્રમાણે આપણે તેની અંદર એડ કરીશું. અને આ રીતે બધું જ બેટર આપણે ધીમે ધીમે એડ કરી અને હળવા હાથેથી આપણે જારાની મદદથી તેને ફેરવી લઈશું અને બંને બાજુથી આપણે તેને તળી લઈશું. આપણે એકદમ ગોલ્ડન બ્રાઉન અત્યારે નથી કરવાના, થોડાક કાચા રહેશે તો પણ ચાલશે. આપણે ફરીથી એકવાર તેને આપણે પાછા તળીશું. તો આ રીતે આપણે તમે જોઈ શકો છો એકદમ ગોલ્ડન બ્રાઉન નથી થયા, વ્હાઈટ છે અત્યારે. હવે આપણે તેને થાળીની અંદર કાઢી લઈશું અને થોડીક વાર તેને ઠરવા દઈશું. થોડીક વાર ઠરી જાય ત્યાર પછી હવે આપણે તેની અંદર એક ચમચીની મદદથી આપણે તેને આ રીતે પ્રેસ કરી દઈશું, જે પૂરી જેવો થોડોક શેપ આપી દઈશું. તો આ રીતે બધા જ ભજીયાને આપણે પ્રેસ કરી દઈશું અને બધા જ ભજીયાને આ રીતે પ્રેસ કરી દઈ અને તૈયાર કરી લઈશું. તો પછી હવે ફરીથી આપણે તેને એકવાર તેલમાં તળીશું. તો એકદમ ક્રિસ્પી અને કુરકુરિયા આપણા ભજીયા બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો કે બધા જ ભજીયાને મેં આ રીતે શેપ આપી દીધો. ફરીથી તે જ તેલની અંદર આપણે હવે પાછા એક પછી એક બટેકા અને કાંદાના ભજીયાને આપણે ફરીથી તેની અંદર એડ કરી દઈશું.
એકવાર કઢાઈમાં સમાય તેટલા આપણે તેની અંદર એડ કરશું અને ઝારાની મદદથી આપણે બંને બાજુ સારી રીતે આપણે તેને તળી લઈશું. ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત કલર ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે અને એકદમ ક્રિસ્પી અને કુરકુરા તૈયાર થઈ ગયા છે આપણા બટેકા અને કાંદાના ભજીયા. તો તમે ચોક્કસ એકવાર ટ્રાય કરજો. હવે આપણે તેને સર્વ કરી લઈશું. તો તમે તેને ચટણી સાથે કે પછી સોસ સાથે કે સવારમાં ચા સાથે પણ તમે તેને સર્વ કરી શકો છો. ખૂબ જ ખાવાની મજા આવે છે. જો તમને મારો વિડીયો ગમ્યો તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.